કુરિયર કંપનીની ઓફિસમાં આગ લગાવવાનો મામલો. ઓનલાઈન એજન્સી મામલાની અદાવતમાં આગ લગાવવામાં આવી અને ઉધના ભાઠેના ખાતે અમુલ પગારે ચલાવે છે ઓનલાઈન કુરિયર એજન્સી. એજન્સી પહેલા કૃષ્ણા યાદવ પાસે હોવાનો દાવો થયો છે, ત્યારે એજન્સી અન્યના હાથમાં ચાલી જતા બોલાચાલી થઈ હતી અને આ વાતની અદાવત રાખીને કૃષ્ણા યાદવે કેટલાક લોકોને મોકલ્યા હતા અમુલ પગારેની ઓફિસે. અસામાજિક તત્વોએ કુરિયરના સામાન પર પેટ્રોલ નાખીને સળગાવી દીધો અને ઓફિસ સળગાવવા આવેલો શખ્સ પોતે પણ આગની ઝપેટમાં આવી ગયો. સમગ્ર મામલે ઉધના પોલીસે ગુનો નોંધીને ત્રણ ઈસમોની અટકાયત કરી લીધી છે. તો આ બે જે દ્રશ્યો છે તેમાં જોઈ શકાય છે કે કેવી રીતે આગ લગાવવામાં આવી. પહેલું જે દ્રશ્ય છે તે સીસીટીવી દ્રશ્યો, જેમાં આગ લગાવવાની જે ઘટના છે તે આખી કેદ થઈ છે અને અદાવતમાં આ આગ લગાવવામાં આવી હતી. ત્યારે જે વ્યક્તિ આગ લગાવવા માટે આવ્યો હતો તે પોતે પણ તેને આગમાં આગ લાગી હતી અને તેમાં તેને પણ ઈજા થઈ હતી. ત્યારે જે બીજું દ્રશ્ય છે તેમાં આપ જોઈ શકો છો કે ત્યાં કેમિકલ છાંટીને અને આગ લગાવવાની કોશિશ કરવામાં આવી હતી અને ત્યારબાદ ત્યાં આગ લાગી. તેમાં જે વ્યક્તિ આગ લગાવવા માટે આવ્યો હતો તે પણ તેમાં દાઝી ગયો હતો, આગની ઝપેટમાં આવી ગયો હતો.